Audio Jungle. Audio Jungle.
નમસ્કાર મિત્રો, અમારી એટી ગુજરાતી ખબર ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. આપને મિત્રો જણાવી દઈએ કે ક્લબની છત પડતા સત્યાવીસ લોકોના મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ડોમિનિકન રિપબ્લિક રાજધાની સેન્ટ્રો ડોંગોમાં એક નાઇટ ક્લબની છત ધરાશય થઈ હતી. જો કે મિત્રો, આ દુર્ઘટનામાં સત્યાવીસ લોકોના મોત થયા અને એકસો પચાસથી વધુ લોકો ત્યારે ઘાયલ થયા હતા. ત્યારે વધુ વાત કરવામાં આવે તો અકસ્માત સમય ત્યારે નાઇટ ક્લબમાં લાઈવ મ્યુઝિક પરફોર્મન્સ ચાલી રહ્યું હતું, જો કે જેના કારણે ત્યાં ભીડ ત્યારે હતી અને અકસ્માત બાદ ઘટના સ્થળે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ત્યારે મિત્રો, મળતી વિગતો વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, હાલમાં ટીમોએ બચાવ કામગીરી શરૂ કરી દીધી છે અને મૃત્યુઆંક વધી શકે છે. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દે.